Jamnagar જિલ્લાની એમપી શાહ સરકારી મેડિકલ કોલેજ સંલગ્ન જીજી સરકારી હોસ્પિટલ ખાતેથી હવે ન્યુરોસર્જન સુપર સ્પેશિયાલિટીની સેવાઓ ફૂલ ટાઈમ મળી રહેશે. જીજી હોસ્પિટલની આરોગ્ય સેવામાં ઉમેરો થતાં સૌરાષ્ટ્રના દર્દીઓને સર્જરી માટે અમદાવાદ સુધી દૂર નહીં જવું પડે. જામનગરની સરકારી જીજી હોસ્પિટલ ખાતે ડોક્ટર તેજસ ચોટાઈના જોડાવાથી ન્યુરોસર્જન સુપર સ્પેશિયાલિટીની સેવાઓ હાલ ફૂલ ટાઈમ શરૂ થયેલ છે. તેઓ દર શુક્રવારે ઓપીડી અને મંગળવારે તથા ગુરુવારે ઓપરેશન પણ કરશે. આ ઉપરાંત ડોક્ટર હર્ષ શાહ અને ડોક્ટર પવન વસોયા પણ સીએમ સેતુ અંતર્ગત સુપર સ્પેશિયાલિટી સેવાઓ પણ આપી રહ્યા છે, જેથી દર્દીઓને પણ સારવારમાં ઘણો લાભ મળી શકે તેમ છે. આ ઉપરાંત પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સ પણ અત્રે સુપર સ્પેશિયાલિટી અંતર્ગત ચાલુ કરવામાં આવશે. આ સિવાયની બીજી 4 જેટલી સુપર સ્પેશિયાલિટીના કોર્સ પણ શરૂ કરવા માટેની દરખાસ્ત પણ રાજ્યકક્ષાએ કરવામાં આવેલ છે. ત્યારે મંજૂર થયેલી સુપર સ્પેશિયાલિટી બિલ્ડિંગ બનતા તેમાં વધુ સારી સુવિધાઓ અને હાલ કરતાં પણ વધુ સુપર સ્પેશિયાલિટી વિભાગો ડેવલપ કરી શકાશે.
Jamnagar જિલ્લો ચારે બાજુથી હાઈવે સાથે કનેક્ટેડ છે. દેવભૂમિ દ્વારકા ખાતે પણ દ્વારકાધીશને કારણે પ્રવાસીઓ ઘણા રહે છે અને દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લા, ત્રણેય જિલ્લા આપણી અંડરમાં આરોગ્ય સેવાઓ લે છે. એવા સંજોગોમાં જ્યારે આકસ્મિક ઘટનાઓ બનતી ત્યારે આવા દર્દીઓને 300 કિલોમીટર દૂર અમદાવાદ મોકલવા પડતા. એ વખતે આપણા વિષય નિષ્ણાતોને દુઃખ થતું કે દર્દીનું ઘણી વખત રસ્તામાં પણ અકાળે મૃત્યુ થઈ જતું. એવા સંજોગોમાં હાલમાં સરકારશ્રી તરફથી જામનગરના પદાધિકારીશ્રી અને અધિકારીશ્રીઓના અથાગ પ્રયત્નને કારણે ન્યુરોસર્જરીમાં એક સહપ્રાધ્યાપક ફૂલ ટાઈમ આપને મળેલ છે અને તે પહેલાં પણ સરકારશ્રી દ્વારા શરૂ કરવામાં આવેલ સેતુ યોજના અંતર્ગત બે ન્યુરોસર્જન સંસ્થા ખાતે ઓલરેડી ફરજ બજાવે છે. એક યુરોસર્જન પણ ફરજ બજાવે છે અને એક ઓન્કોલોજિસ્ટ પણ ફરજ બનાવે છે. એટલે તબક્કાવાર ગુરુ ગોવિંદસિંહ હોસ્પિટલ Jamnagar ખાતે સુપર સ્પેશિયાલિટીની સેવાઓ શરૂ થઈ ગઈ છે, જેને કારણે ખૂબ દૂરથી આવતા કોમ્પ્લિકેટેડ કેસીસને Jamnagar ખાતે આપણા ડૉક્ટરો ઉત્સાહપૂર્વક સારવાર આપી રહ્યા છે અને ટૂંક સમયમાં ઘણા બધા ન્યુરોસર્જરીને લગતા ઓપરેશન પણ થઈ ગયા છે. ન્યુરોસર્જરી ઉપરાંત આ વર્ષે નવી બાબતોમાં સરકારશ્રીને આપણે કાર્ડિયોલોજી, નેફ્રોલોજી, પ્લાસ્ટિક સર્જરી અને યુરોસર્જરીમાં પણ ફૂલ ટાઈમ પ્રાધ્યાપક અને પ્રાધ્યાપક અને આસિસ્ટન્ટ પ્રાધ્યાપક મળી જાય એ પ્રકારની નમ્ર વિનંતી કરી છે.
કરજણ તાલુકાના વલણ ગામ ખાતે આવેલા પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં સરકાર તરફથી નાખવામાં આવેલ સોલાર પેનલ ધૂળ ખાઈ રહી છે.